તો મિત્રો, હાલ રાજ્યભરમાં ગુજરાત પોલીસ વિભાગમાં પીએસઆઈ તેમજ લોકરક્ષક કેડરની ભરતી ચાલી રહી છે. આ ભરતી પ્રક્રિયા દરમિયાન એક દુઃખદ ઘટના બની છે. ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે શારીરિક કસોટી માટે દોડ પૂર્ણ કર્યા બાદ એક યુવાનની તબિયત અચાનક લથડતા તેને હોસ્પિટલ લઈ જવાયો હતો. જોકે સારવાર દરમિયાન આ યુવકનું દુઃખદ મોત નીપજ્યું હતું. તો મિત્રો, આ બનાવ અંગે મળતી માહિતી અનુસાર કચ્છના પચીસ વર્ષીય યુવાન રવિરાજ જાડેજા ખાખી પહેરવાના સપના સાથે પોલીસ ભરતીની શારીરિક પરીક્ષા આપવા માટે ભરૂચ પોલીસ હેડક્વાર્ટર આવ્યા હતા. યુવાને નિર્ધારિત સમયમાં પાંચ કિલોમીટરની દોડ પૂર્ણ કરી લીધી હતી. જોકે દોડ પૂર્ણ કર્યા બાદ રવિરાજને ગભરામણ થવા લાગી હતી. થોડી જ વારમાં તેમની તબિયત વધુ લથડતા તે અચાનક બેભાન થઈ ગયા હતા. મિત્રો, પોલીસ ગ્રાઉન્ડ પર હાજર તબીબોની ટીમે યુવકને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી હતી, જે બાદ તેને પ્રથમ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જોકે યુવાનની ગંભીર સ્થિતિને જોતા તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મિત્રો સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું હતું. બાદમાં મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો મિત્રો, અત્યારે આ ઘટનાને લઈને તેમના પરિવારજનોમાં એકદમ સનસનાટી મચી ગઈ છે અને જે પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા છે એમના માટે પણ એક દુઃખદ સમાચાર આવ્યા છે. કેમ કે મિત્રો, અત્યારે આ જે યુવાન છે એમણે પાંચ કિલોમીટરની દોડ તો પૂર્ણ કરી લીધી હતી, પરંતુ ત્યારબાદ તેને ગભરામણ થઈ હતી અને તેની હાલત અત્યંત ગંભીર થતાં ત્યાર પછી તેનું મૃત્યુ થયું હતું. તો જે પણ ઉમેદવારો અત્યારે પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા છે એમના માટે મિત્રો એક ખાસ સલાહ છે કે જો મિત્રો તમને છાતીમાં અત્યંત દુખાવો થાય અથવા તો થોડા ઘણો પણ દુખાવો થાય તો મિત્રો તમારે તરત જ ઊભા રહી જવું. કેમ કે મિત્રો, બીજી બધી જગ્યાએ જો તમને કદાચ દુખાવો થાય, પગમાં, હાથમાં, પેટમાં એ બધું ચાલે, પરંતુ જો મિત્રો તમને છાતીમાં દુખાવો થાય તો એને મિત્રો તમારે ક્યારેય પણ નજરઅંદાજ ન કરવો અને તરત જ ત્યાં જે તબીબો હોય છે, જે એમ્બ્યુલન્સ હોય છે, પ્રાથમિક સારવાર જે આપતા હોય છે એનો તરત જ તમારે સંપર્ક કરવો જોઈએ. કેમ કે મિત્રો, ભરતી તો આ નહીં તો આવનારી ભરતી તો આવવાની જ છે, પરંતુ મિત્રો જો આ જીવન છે તે બીજી વાર નહીં આવે. તો મિત્રો, એવા ઉમેદવારોને ખાસ સલાહ છે કે જો તમારાથી દોડાય એમ હોય તો જ દોડવું અને વધારે પડતો પ્રયાસ ન કરવો. કેમ કે મિત્રો, ઘરે તમારો પરિવાર પણ તમારી રાહ જોતો હોય છે.